મિત્રો કહેવાય છે કે જેની જિંદગી લખી હોય તેની પાસેથી યમરાજ પણ પરત ફરી જાય છે આ કહેવત રાજકોટ જિલ્લાના ધુરાજી શહેરમાં ડોક્ટર પ્રશાંત રામાનીએ સાર્થક કરી બતાવી છે અને મહિલાનું જોખમી ઓપરેશન કરી અને મહિલાઓને નવજીવન આપ્યું છે રાજકોટ જિલ્લાના જલસદન તાલુકામાં એક મજૂર વર્ગની મહિલાને ઘણા સમયથી કોઈ શારીરિક તકલીફ હોય જેને લઈ સમગ્ર પરિવાર ખૂબ જ ચિંતિત હતો અને ખૂબ જ ગરીબ પરિવાર કુવાથી આર્થિક રીતે પણ પહોંચી શકે તેમ ન હોય એવામાં કોઈએ તેમની ધોરાજી ગ્લોબલ હોસ્પિટલના માંદાવાદી ડોક્ટર પ્રશાંત રામાનીની સલાહ આપી જેથી આ પરિવાર ધોરાજી આવે ડોક્ટરને સમગ્ર વાતની જાણ કરી હતી જ્યારે આ ડોક્ટરે તપાસ શરૂ કરી ત્યારે મહિલાની તબિયત ખૂબ જ ક્રિટિકલ હોય અને બચાવવા ચાન્સીસ ખૂબ જ ઓછા હતા ત્યારે આ ડોક્ટરે પરિવાર પાસે રજા લઈ મહિલાને બચાવવાનો ફક્ત દસ ટકા ચાન્સ છે તેની જાણકારી સારવાર ચાલુ કરી હતી બે કલાકથી પણ વધુ ચાલશે ઓપરેશનમાં ડોક્ટર અને દર્દીને ખૂબ સફળતા થઈ અને મહિલાનું જોખમી ઓપરેશન સફળ નીવડ્યું આ સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિ જોઈ ડોક્ટરે તેમની ફી લીધા વગર સારવાર કરી હતી અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું અને બચવાની બિલકુલ શક્યતા ઓછી હોવા છતાં મહિલાની સારી રીતે સારવાર કરી ડોક્ટરની અપાર મહેનતથી મહિલાઓને બચાવ થઈ તથા સમગ્ર પરિવારને તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો હું ડૉક્ટર પ્રશાંત રામાણી ધોરાજી ગ્લોબલ ગાયનેક હોસ્પિટલ તરીકે મારી પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવું છું મારે ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા એ સમયે એના રિપોર્ટ કરતાં માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત એક પાંચ ટકા હિમોગ્લોબિન હતું આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન પાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું એ પેશન્ટને અમો જૂનાગઢ કે રાજકોટ મોકલી શકીએ એવી કંડિશનમાં પણ નહોતું કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી તેથી માનવતાની દૃષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ જે ભાગ્યે જવું કેસ ક્યારેક આવતા હોય છે તો અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું ઓપરેશન પાર પાડ્યું એ પેશન્ટના શરીરમાંથી પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે દોઢ લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે સાહેબ કેવું જોખમી ઓપરેશન હતું જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર દસ ટકા જેવી શક્યતા છે પેશન્ટને બચવાની બાકી નેવું ટકા પેશન્ટ આ ટાઈપના જે પેશન્ટ હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે આવા કેટલાક પેશન્ટ આવતા હશે સર આવા પેશન્ટ અત્યારે તો કેવું છે કે મજૂર વર્ગ કે જે અનએજ્યુકેટેડ છે જે હેલ્થ સેક્ટરથી વંચિત છે એવા પેશન્ટ વધારે જોવા મળે છે એ જુજ મહિને બે મહિને એકાદો કેસ આવો જોવા મળી શકે તમારું નામ

સાહેબ એ બધું લોન બધું વ્યવસ્થા કરી દીધી અને અમને અમારે લોન બધા દાખલ કરી લીધી અને એ પછી અમારે છે ને હવે સારું છે બેનને હવે બહુ સરસ છે સાહેબની કામગીરી કેવી છે

પેલા ચાલુ હતો સાહેબ નો બહુ સરસ છે કામગીરી કેવી હતી બહુ સરસ છે સાહેબ ની કામગીરી તમારા કેવું છે અત્યારે હવે બહુ સરસ છે જો અમારા આજ બેઠા છે અને અમારે હવે રજા થાય છે તો આજ સરસ છે હવે બહુ સરસ છે અને હાલો મેંડા ને ખાવા ખાવ મેંડા બોલો ન નકર એને એટલી ભાન નોતી કે આ ક્યાં છે ને ક્યાં નહીં એવું હતું હા રોવા મેંડા તો બધાય રોઈ રોઈ ને સાહેબ ઈ તો હાથ ઝાલી લીધો સાહેબ નકર કોઈ અમાર પેના આજે અહીંયા નો બેઠી હોત